જસમી, ટેટીનું જ્યુસ.
મસ્ત છે હો.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ટેટીનું જ્યુસ, જે ઉનાળાની ગરમીમાં ઠંડક આપે છે અને એક ગ્લાસ પીએ ને ત્યાં જ પેટ ભરાઈ જાય, માટે તેને ઉપવાસમાં પણ બનાવીને પી શકાય. તો એક કિલો ટેટીમાંથી ચારથી પાંચ ગ્લાસ જ્યુસ બને છે. તમારી જરૂરિયાત મુજબ તમે બનાવી શકો છો. તો ટેટીના નાના ટુકડા કરી તેને મિક્સી જારમાં નાખી અને એક કિલો ટેટીમાં બેથી ત્રણ ચમચી ખાંડ નાખી, બરફના ટુકડા નાખી તેનું જ્યુસ બનાવવાનું છે. જ્યુસને પતલું કરવા થોડું પાણી અથવા તો દૂધ ઉમેરવું. ટેટીનું જ્યુસ પીવાથી ગરમીની લૂ નથી લાગતી, પેટને ઠંડક મળે છે. જેને કોઠાની ગરમી હોય તે આ જ્યુસ પીવે તો તેને રાહત મળે છે. ગ્લાસમાં એકથી બે ચમચી તકમરિયા લેવા, ન ભાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. જ્યુસ ઉમેરી અને મિક્સ કરી લેવું. ઘરે બધા માટે રોજ બનાવો, બાળકોને પીવરાવો, ઘરે મહેમાન આવે તેને પણ બનાવીને પીવરાવો, કારણ કે ફટાફટ બની જાય છે અને બનાવવું પણ એકદમ સહેલું છે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, ના ગમી હોય તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ. જય માતાજી.